મારા અમદાવાદની મુલાકાત એકવાર કરજો.
તો હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કલાકાર હિતેશ રાવલ વિશે. તો મિત્રો, દરેક કલાકારો અલગ અલગ પ્રકારના ગીતો ગાય છે, અલગ અલગ શબ્દોમાં ગીતો બનાવે છે. તો મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ હિતેશ રાવલના સ્વરમાં. તો મિત્રો, હિતેશ રાવલે બેસ્ટ સોંગ ગાયું છે મારા અમદાવાદની એકવાર મુલાકાત કરજો, બેસ્ટ સોંગ છે. તો મિત્રો, તમને આ સોંગ આખું સંભળાવવાનું છું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. અને જુઓ આગળ.
મારા અમદાવાદની મુલાકાત એકવાર કરજો. અમદાવાદની મુલાકાત એકવાર કરજો, પછી ગોડી તમે મન દિલ રે દેજો.